તો ગુડ મોર્નિંગ, મસ્ત મસ્ત સવારની શરૂઆત થઈ ગઈ. હિયારાનો આવો ખુશમુહાલ માહોલ છે અને ટાઢી ભૂકા કાઢે. આજ ટાઢ વધારે હતી ને તો હું કહે આપણે આજ જોડવાનું આરો રાખવું. જો કી બધો દાયરો I hope કે મજામાં જ હે, કંઈ વાંધો નહીં હોય. અટાણે અમે હે ને હું મારે મોહી આવ્યા તો કે કે એ આવે ને એટલે મારે મૂકવાની ટ્રીપ તો હોય જ, ફાઇનલ જ હોય ગળું ગામની. તો હું કા મૂકે આવા. જો કેટલા આવી ગયા, લગભગ સાડા આઠ નવ જેવું થયું. તો અટાણમાં મોહીન ઠલવવા જ આવી. અને જો મારું ઓર્ગેનિક વા ખેતર દોઢક વીઘાનું હોય ને બતાવવા, આમ બધું ઓર્ગેનિક જ છે વાવલ. તો જોવો જોઈએ, આ આંબા છે ને આપણે જે ઓલો આંબો નાખ્યો તો ને એ વા લાગે કે બે બે છે, એક એવા નાખ્યો તો ના. અમારી ઓર્ગેનિક ખેતી આમાં છે ને કોઈ વસ્તુ દવા કે કઈ વસ્તુ છંટકાવ નહીં કરવાનો. ખાલી આપણે ખાતરમાં માનો ને ગાયનું સાણ હોય ને એ બધું નાખીએ, આમાં કંઈ બીજું કંઈ વસ્તુ કરવાની જ નહીં. આમાં લહણ કર્યું, ધાણા ભાજીને બધું હે ટૂંકમાં. વા ડુંગળી છે, વીસમાં મરચી કરી. આ સિકુડી બેન પોપીઓ ખાવો હોય તો કીજો જાય પોપીઓ. આ આંબામાં હે ને બાડી આવી ગઈ હતી, કાપી નાખ્યો એને, તોય લાગે ગયો નકટીનો હે. આ જે વાવ્યો તો એ છે. આમાં શીખવું આવ્યા, આ મરવા પડે હતી ને પાછી થઈ ગઈ, વાંધો ન આવ્યા. કેવાક શીખવું હોય ખાધે જેવા ન હોય. આ આ ગલઢો થઈ ગયો પોપીઓ, કાઢી નાખવો મેળાવે તો. તો આ છે અમારી ઓર્ગેનિક ખેતી આવી. ને અટાણમાં મોહીને મૂકે આવ્યા થોડાક. તો હમણાં કે કે એવો ફેમિલી બ્લોગ ઉપર વધારે ભાર રાખી કે મારે વાસવાનું દોડવાનું હોય ને તો બહાર ઓછું જવાનું થાય. તો કે બહાર જાય તો ઉતાર્યું, આમાં રૂટિન લાઈફના થોડાક ઉતાર્યું કે અમારે થોડા મહિના રહ્યા ને તો એવો કંઈ જાવું પોહાય નહીં મને. એટલે આવા આવા વિડીયો ઉતારતા રહી. હું જોયો જોવો આજનો વ્લોગ કેવો વ્લોગ લાગે એ જણાવજો, અને આગળ આગળ કંઈક નવું મળે તો મળતા રહેશું. હાલો જોતા રહ્યો.
તો હે ને હું અટાણે મારે હોન્ડાની એવરેજ કાઢવી કે આમ મારું મોટરસાઇકલ લગભગ હોની એવરેજ આપે, તો હું કોઈની કાના તો માનતા નથી કે હોની એવરેજ ન આપતું હોય. તો આગળ એવરેજ કાઢીએ ને હું લાઈવ પ્રૂફ બતાવવા કઈ રીતે હોની આપે ને અહીં સિત્તેર પાંસઠની આપે ને કારક હોની આપે, કઈ રીતે છે એ બધું જોવો, મજા આવી છે જોવાની વિડીયામાં. કે કે એક બેને મેં કહ્યું હતું કે માનતા નથી કે હોની થોડી ભાઈ હોન્ડા એવરેજ આપે કંઈ. તો હું કે ભાઈ હોની આપે, મેં આપી. તો કે ના. તો હું કે આજે વિડીયો ઉતારીને જ મૂકીએ, ખબર પડે કે હોની આપે કે નહીં આપતું, જોવો જોઈએ. તો મિત્રો આપણી ગાડી છે ને સો કિલોમીટરની એવરેજ આપે, નો કોઈને વિશ્વાસ ન આવે. આ બતાવે સો કિલોમીટર જો સો કિલોમીટરની એવરેજ જે વધારે જે વધારે ને સ્પીડ એ એવરેજ ઘટશે. માનો સાલી હાકા ને તો સો કિલોમીટર એકસો ત્રણ એકસો એકસો ચારની એવરેજ આપે. જો આગળ વધારા પચાસ સાઠ થાય ને એ પૈકી એવરેજ ઘટે જાય. તો એવરેજ ઘટે ગઈ. સાઠ કિલોમીટરની સ્પીડ કરીને તો માનો નહીં કે સો સાઠ પાંસઠની એવરેજ થઈ મારા હોન્ડાની. આગળ પાછી જે ઘટાડા ને એ એવરેજ વધે જાય. આનાથી છે ને એ સાબિત થાય કે હોન્ડા ધીરું હાંકીએ ને તો એવરેજ વધારે આપે, ને જે સ્પીડ કપરાવીએ ને એ એવરેજ ઘટે જાય હોન્ડાની. એટલે હોન્ડા ધીરું હાંકવામાં બે ફાયદા છે આજ જાણવા જડ્યું કે એવરેજ એ વધારે આપે ને કાંઈક બ્રેક મારવી હોય ને ઇમરજન્સીમાં તો બ્રેક એ લાગે જાય. જો સ્પીડ વધારે બ્રેક ન લાગે, આપણે કોકના હેઢામાં ખૂટ આપણું મો હેઢામાં કોકના ખૂતે જાય. એટલે જેટલું બને ને એટલું ધીરું હકાય હોન્ડા તો એવરેજ એ વધારે આપીએ ને બે ફાયદા થઈ જાય આપણે, ને આપણે કંઈ વાંધો ન આવે, ન કે હેઢામાં કોકના ખૂતે જાય આપણે. તો જોતા રહ્યું આગળ આગળ કંઈ જો ટોપિક આવે તો ઉતારતા રહ્યું. ટાણા માતાજીને ખોડિયારાનું મંદિર છે અમારા રાણપરમાં, તો ત્યાં ઊભો હું. મારે અટાણે ભૂપતમાં આવ્યા લાદીનું કામ કરવા, કે લાદી મારે એક બીજા રૂમમાં છે ને, એક બીજા રૂમમાં અને બીજો ઝીણકો રૂમ છે, એમાં એક એક સાઈડ આખી બેહે ગઈ. એમાં જો કે કડિયાનો કંઈ વાંક ને વાંક અમારો છે, અમે ધ્રાબો ને કરાવ્યો ને એની સીધી લાદી ઠોકી દીધી ને પાછો હજી કબાટ જીનો જૂનો હતો ને મારી માનો, એ કબાટ ના મૂક્યો ને એમાં નાખ્યા ધડકા. આપણે ધડકા હતા પહેલાં હોય, ધડકા નાખ્યા, એક ધડકા એક એક કિલોનું વજન હોય, તો એને લીધે કબાટનું વજન ધડકાનો વજનને લીધે આખું હે ને બેહે. હું જો હું બતાવું, અટાણે તમારે ધડબડાટી રૂમમાં હાલે, આ બધો લબાસો બારણે કાઢ્યો, નહીં આ ધડકા એટલા હે, આ ધડકા એક એક કિલોનું હોય છે મને હે. જો અટાણે હે ને લાદીનું કામ હાલે, અમારા પાંચ વર્ષના રિલેટિવ એવા ભૂપતભાઈ કામ કરવા માટે આવ્યા ને આ લાદીનું કામમાં હે ને એવું હોય કે અમારે ભરતી હેઠી બેહે ગઈ, તો આજ હું કાં કટકો ઉતારે નાખી. ભૂપત મામા નાખીને કેટલા પાંચ છ વર્ષ થઈ ગયા અહીંયા?
સો વર્ષ થયા.
છ વર્ષ થયા ને. તો જો આવી રીતના હે ભડા ભડી હાલે અટાણે લાદીનું, લગભગ ખાઈને થઈ જાય ન થઈ જાય.
હાંજ થઈ જાય. તમારે જો કોઈને લાદીમાં કોન્ટેક્ટ કરવો હોય તો શ્રી અમારા ભૂપતભાઈને તમે કોન્ટેક્ટ કરી શકો. નાના નંબર જોતા હોય તો હું વોટ્સઅપમાં તમને કરી દઈ અથવા તો કોમેન્ટ સેક્શનમાં જણાવી દે કે કે લાદીમાં આ ભાઈને કોઈ કામમાં પૂગે નહીં. જો આ બધી લાદી એણી જ ફિટ કરેલી છે. તો અમારે તો ઓલી છે ને ભરતી બેહે ગઈ ને, અમારે તો છે ને ભરતી બેહે ગઈ ને, એને કઈ લાદી ધબ મારે ગઈ ને પાછો ઓલો જૂનો અમારી માનો કબાટ હતો તો એ કબાટ મૂક્યો, એટલે એ કબાટને લીધે છે ને આવ્યો તો કબાટનું વજન આવ્યો એટલે લાદીનો એક સાઈડે જ આખી બેહે ગઈ. એમાં ભૂપતભાઈનો કઈ વાંક ને. તો આવી રીતના ધડબડાટ એ ચાલે. આજ આખો દી આ હાલવાનું હે. આમાં આમ મકાનનું કામ હે ને થોડુંક હોય ને તોય થકવે, બે કલાકનું હોય ને તોય થકવે. જો અટાણે એક વાગ્યો ને એક વાગ્યો ને હું આવ્યો વ્હાઈટ સિમેન્ટ લેવા, ખાલી કિલો એક વ્હાઈટ સિમેન્ટ હતો. એવી ભૂખ લાગે કે વાત ન પૂછો. બપોરે એક વાગ્યાના તડકે મધ્યાહનનો વ્હાઈટ સિમેન્ટ લેવા ધક્કો થયો સ્પેશિયલ બગોદર. તો વ્હાઈટ સિમેન્ટ લઈને પછી અન મધ્યા થાય હું. એટલે જોતા રહ્યો. આજ તમારે સાંજે લગભગ આમાં જ પડે જવાની છે. જોઈએ બીજું કંઈ ઉતરે કે નથી ઉતરતું. બગોદરનું થોડુંક વ્યૂ લઈએ ને પછી જોઈએ, જો ઉતરે તો ઉતાર્યું સાંજનું વ્યૂ. તો વ્હાઈટ સિમેન્ટ લે રામદેવ યાર્ડમાંથી ઘેર વેતી ના થાય આગળ વેલેરા પાસે મોલ. હા લેવાનો હે રામદેવ યાર્ડ. અહીં કમ્પ્લીટ થઈ ગયું. જોવે ખબર નથી પડતા,
આવી ગયા ઉતારી.
ખબર નથી પડતા કે તો મારી માનું કામ વધાર્યું તમે તું જરાનું આમાં લબાસો કઈ સામતો નથી. હા જો લે તડકા મારા અટાણે આ ધડકીયું કોઈ છોકરીઓ નહીં આવડતી હોય, આ કોઈની ટેબો લેતા નહીં આવડતી, આ સિલાઈયું મારતા. અમારા ગામડામાં એરિયા સુવિધા છે, એરિયા ઉનાળો ના આવીએ ને વેકેશન નહીં છે ને તાર આ કામ ચાલુ થઈ જાય અમારે ધડકીનું. મારી માને બહુ શોખ છે ધડકીયું કરવાનો.
તો સોલારની સર્વિસ છે ને પૂરી કરી નાખી, જ્યારે મસ્ત ધોવાઈ ગયું. કે ઉપરથી હાઈકોર્ટમાંથી અમારે સુપ્રીમ કોર્ટમાંથી ઓર્ડર હતો કે સોલાર ધોવાનું જ છે, તો પછી ધોવાનું જ હોય, એમાં કંઈ એકનો બે મત ન થાય. એમાં પછી બહુ ના પાડીએ તો પછી અમારે ડેલો બહાર જવું પડે, મોબાઈલ ને બ્લોગ ને બધું મૂકે. તો જો મસ્ત સનસેટનું વ્યૂ આવે, સનસેટ બતાવે થોડુંક આગળ ફૂલે બતાવે. તો આજનો બ્લોગ છે ને આ સમાપ્ત કરીએ. આવતા નવા બ્લોગમાં નવા વિષય સાથે કંઈક મળશું. કે હમણાં જો કે બહાર તો ઓછું જવાનું થાય, કે વાસવાને વાસણ હોય ને તો માફ કરજો મને. હમણાં ફેમિલી બ્લોગ ચાલુ રહે બે ત્રણ મહિના કન્ટિન્યુ અહીં ક્યાંક જતા આવતા ઉતારતા રહીશું. તો આગળ શેર કરવાનો આગ્રહ રાખા અને બીજાને મોકલજો, જેથી આપણી ઓળખાણ આગળ આગળ થાય. બે હજાર સબસ્ક્રાઈબર રીતે આપણે પૂગવા આવ્યા. તો અહીંની અહીં તમારો પ્રેમ અને પ્રતિભાવ મળતો રહીએ અને આગળ બધાને શેર કરો, કોમેન્ટમાં જણાવો કેવાક લોક લાગે. કે અજાણ્યા વ્યક્તિને હજી કોમેન્ટ બહુ ઓછી આવે તો થોડી કોમેન્ટો મારો, વાંધો નહીં. કે કોમેન્ટો માર મારી તો જ આપણે ખબર ઓળખાણ થોડીક વધીએ. અને સગાવાલાઓમાં થોડાકને જે ખબર નથી તો શેર કરો ફૂલ દબા દબાવે. તો હાલો રામી રામ બધાને, બધો દાયરો ધ્યાન રાખજો. મળી આવતા નવા બ્લોગમાં નવા વિષય સાથે કંઈક.